નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસબીઆઈ દ્વારા ભારતની પ્રથમ ગ્રીન કાર લોન લોન્ચ કરવામાં આવી છે તેના વિશે આપણે ટૂંકની અંદર માહિતી મેળવશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ દ્વારા તાજેતરમાં ભારતની પ્રથમ ગ્રીન કાર લોન લોન્ચ કરવામાં આવી છે. ભારતમાં ઇલેક્ટ્રિક વાહનોની ખરીદીને પ્રોત્સાહન મળે તે માટે એસબીઆઈ દ્વારા આ ગ્રીન કાર લોન યોજના છે લોન્ચ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે ઓછા વ્યાજ દરે લોન આપવામાં આવશે. આ ઉપરાંત લોન લેનાર ગ્રાહકોને લોન ચૂકવવા માટે વધુ સમય આપવામાં આવશે. આ યોજના અંતર્ગત પ્રતિ એક લાખ રૂપિયાની લોન પર છન્નું મહિના માટે ઈએમઆઈ રૂપિયા ચૌદસો અને અડસઠ હશે, એટલે કે ચૌદસો અને અડસઠ નો હપ્તો હશે. મિત્રો, અહીં બે નોંધ છે જે ખાસ યાદ રાખવાની છે. પ્રથમ નોંધ છે, ઈએમઆઈ નું પૂરું નામ ઇક્યુટેડ મંથલી ઇન્સ્ટોલમેન્ટ છે. નંબર બે, ભારત સરકારે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં કુલ વાહનોમાં ત્રીસ ટકા ઇલેક્ટ્રિક વાહનો સામેલ કરવાનું છે લક્ષ્ય રાખ્યું છે. તો મિત્રો, આ હતી એસબીઆઈ દ્વારા ભારતની પ્રથમ ગ્રીન કાર લોન જે લોન્ચ કરવામાં આવી છે તેના વિશેની ટૂંકની અંદર માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન પણ જરૂર દબાવજો.